નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આપણે આજે વાત કરીશું પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ પિતૃ તર્પણ વિશે. મિત્રો, તર્પણ કેવી રીતે કરવું અને તેનાથી વ્યક્તિને શું ફાયદા થાય છે તો ચાલો જાણીએ. એ પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપે આપેલો સમય અમારા માટે ખાસ છે. તર્પણ કેટલા પ્રકારના હોય છે, શું છે તેનું મહત્ત્વ, પિતૃઓને કેવી રીતે અર્પણ કરવું? શ્રાદ્ધ શ્રાદ્ધમાં તર્પણ ઘણું મહત્ત્વનું છે. તેનાથી પિતૃઓ સંતુષ્ટ અને પૂર્ણ થાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણ પ્રમાણે જે રીતે છીપમાં પડતા વરસાદનું પાણી મોતી બની જાય છે, કપૂર ઘડામાં, અનાજ ખેતરમાં અને ધૂળ કાદવમાં ફેરવાય છે, તેવી જ રીતે તર્પણના પાણીમાંથી નીકળતી નાની વરાળ દેવયોનિના પૂર્વજોમાં ફેરવાય છે. માનવ જાતના પૂર્વજોને અમૃત ખોરાક, પ્રાણીઓની જાતના પૂર્વજોને ચારો અને અન્ય પ્રજાતિઓના પૂર્વજોને ખોરાક અને સંતોષ પ્રદાન કરે છે. તેમજ જે વ્યક્તિ તર્પણ કાર્ય પૂર્ણ કરે છે તેને ચારે બાજુથી લાભ મળે છે, નોકરીમાં પ્રમોશન મળે છે. તમને જણાવી દઈએ કે તર્પણ વિધિ મુખ્યત્વે છ રીતે કરવામાં આવે છે. એક દેવી તર્પણ, બીજું ઋષિ તર્પણ, ત્રીજું મા દેવી માનવ તર્પણ, ચોથું દેવી પૂર્વજોને અર્પણ, પાંચમું પુણ્ય તર્પણ, છઠ્ઠું માનવ પિતૃ તર્પણ. પિતૃઓને તર્પણ કેવી રીતે અર્પણ કરવું જોઈએ? શ્રાદ્ધ દરમિયાન કરવામાં આવતા તર્પણમાં એક વાસણમાં સ્વચ્છ પાણી લઈને તેમાં દૂધ, જવ, ચોખા અને ગંગાજળ મિશ્રણ કરવું જોઈએ. પિતૃઓને તર્પણ કરતી વખતે એક વાસણમાં પાણી લઈને ડાબા ઢીંચણને વાળીને દક્ષિણ તરફ મુખ રાખીને બેસો અને જે પવિત્ર દોરો ધારણ કરે છે તેમણે પોતાના પવિત્ર દોરાને ડાબા ખભા પરથી ઉતારી ઉપાડીને જમણા ખભા ઉપર મૂકવો જોઈએ અને અંગૂઠાની મદદથી તેને તર્પણ કરવું જોઈએ. હાથથી ધીમે ધીમે પણ નીચે ઉતારવું. તર્પણની મુદ્રા જે તમને હમણાં જ કહી છે તેને પિતૃતીર્થ મુદ્રા કહે છે. આ મુદ્રામાં રહી અને પોતાના પૂર્વજોને ત્રણ અંજલિ જળ અર્પણ કરવા જઈએ જોઈએ. તર્પણ હંમેશા સ્વસ્થ વસ્ત્રો પહેરીને ભક્તિ સાથે કરવું જોઈએ. શ્રાદ્ધ વિના ધાર્મિક કાર્ય શીખ અને ખંડિત બની જાય છે. તેથી વિશ્વાસ હોવો જરૂરી છે. પિતૃઓની પૂજાનું મહત્વ. સમય પ્રમાણે શ્રાદ્ધ કરવાથી પરિવારમાં કોઈ દુઃખ રહેતું નથી. પિતૃઓની પૂજા કરવાથી માણસ ઉંમર, પુત્ર, કીર્તિ, સ્વર્ગ, પુષ્ટિબળ, સુખ, સૌભાગ્ય અને ધનની પ્રાપ્તિ કરે છે. ભગવાનના કામ કરતાં પણ પૂર્વજોના કામનું વિશેષ મહત્વ છે. દેવતાઓ સમક્ષ પિતૃઓને પ્રસન્ન કરવા વધુ ફાયદાકારક છે. તો આ હતા પિતૃ તર્પણના પ્રકારો અને તેનું મહત્વ. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.